નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે છે અગત્યના સમાચાર. ભરૂચ નગરપાલિકાને રૂપિયા નવ કરોડની ગ્રાન્ટની ફાળવણી, નવનિર્મિત વોર્ડ નંબર છ ના વિકાસ કાર્યો માટે ઉપયોગ કરાશે. ભરૂચ નગરપાલિકાને રૂપિયા નવ કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવતા પ્રમુખ દ્વારા આભાર વ્યક્ત કરવા સાથે તેનો ઉપયોગ પાલિકામાં સમાવિષ્ટ વોર્ડ નંબર છ ના નવા વિસ્તારમાં કરવામાં આવશે તે જણાવાયું છે. રાજ્ય સરકારને પાલિકા દ્વારા મક્તમપુરા સહિતના નવા સમાવિષ્ટ વોર્ડ નંબર છ ના વિકાસ કાર્યો માટે રૂપિયા નવ કરોડની દરખાસ્ત કરવામાં આવી હતી, જે મંજૂર થઈને આવતા પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, પ્રમુખ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, પૌડી ચેરમેન ભાવિન પટેલ સહિતના તમામે આવકારી ખુશી વ્યક્ત કરવા સાથે મુખ્યમંત્રી તેમજ ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે જણાવ્યું હતું કે આ રૂપિયા નવ કરોડની ગ્રાન્ટનો બે હજાર પંદરમાં સમાવિષ્ટ નવનિર્મિત વોર્ડ નંબર છના રોડ, ગટર, લાઇટ સહિતના વિકાસના કામો માટે કરવામાં આવશે.
નમસ્કાર. ભરૂચ શહેર અને નગર ભરૂચ નગરપાલિકામાં વોર્ડ નંબર છ નો બે હજાર પંદરથી એ નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો હતો અને એની માટે મુખ્યમંત્રી સાહેબશ્રીને ભરૂચ નગરપાલિકા દ્વારા નવ કરોડની દરખાસ્ત કરવામાં આવી હતી. એ ગ્રાન્ટ આજ રોજ મંજૂર થઈને નવ કરોડની આવી ગઈ છે અને એ ગ્રાન્ટ ફક્ત આઉટગ્રોથના વિસ્તારમાં જ વપરાશે. રોડ, રસ્તા, પાણી અને લાઇટની સુવિધાઓ પૂરી પડશે વોર્ડ નંબર છમાં. અને એ બદલ હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબનો ભરૂચ નગરપાલિકા વતી અને વોર્ડ નંબર છ ના રહીશો વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.